તેનો લગાવ અને ભાવ મારા મનથી બનાવેલું છે. મારે એક તમને કહેવું છે, ઘણા અહીંયા આવે ને તો મન કહેતા હોય કે અમને બહુ દાદા ઉપર શ્રદ્ધા છે, બહુ વિશ્વાસ છે. તો શ્રદ્ધામાં ને વિશ્વાસમાં શું ફેર એ મન કહો. છે કોઈની પાસે જવાબ? નહીં? કે મારા મનથી બનાવેલું છે, આ ક્યાંય ઉલ્લેખ નથી, અને આ મગજમાં ફિટ થાય તો જ કરજો. હું કોઈને નથી કહેતો કે લઈ જાઓ, બધું આ કાના માતર વગરનું છે, લઈ જવું એટલે લઈ જવાનું, નકર મૂકીને જવાનું. તો સમજો એક દાદા જેવું મંદિર હતું, અને સમજો કે ડુંગરા ઉપર મંદિર હતું આ, અને એક તમારામાંથી આવામાં બેઠેલો જ વ્યક્તિ ડુંગરા ઉપર દર્શન કરવા જતો હતો, અને દર્શન કરીને રિટર્ન થતો હતો, એનો પગ લપસી ગયો, એટલે ડુંગરા ઉપરથી લપસ્યો અને દળતા દળતા દાદાને પ્રાર્થના કરી. આ કોઈ હકીકત નથી હો, આ તમને મગજમાં ફિટ કરવા હાટું બોલું છું. આપા કાલ આ અર્થનો અનર્થ કરીને પીસ પીરસતા નહીં. આ ઘણા પોતાની ચેનલ ચલાવવા હાટું લખે કે દાદાએ આપ્યો પરચો, એટલે આવું ખોટું ના કરતા. તો એનો પગ લપસ્યો અને એને ભગવાનને દાદાને પ્રાર્થના કરી કે દાદા હું તને બહુ માનું છું, તારી ઉપર અતૂટ શ્રદ્ધા છે અને મન તું આમાંથી ઉગારી લેજે. એટલે ત્યાંથી દળતા દળતા એક ડુંગર ઉપરથી ક્યાંક રહી ગયેલું થળિયું હાથમાં આવી ગયું, એને આડું ઝાડનું મૂળિયું, એટલે પકડી લીધું, હાચકારો થયો, બચી ગયો. દાદાએ મારી અરજી સાંભળી લીધી. પણ હેઠે નજર મારી તો કે ઉતરવું તો મોત જ છે. એટલે દાદાને પાછી એને કીધું કે દાદા શ્રદ્ધા હતી ને તમે બચાવ્યો તે, પણ કદાચ એવું બનતું હોય, માણસનું મન રહ્યું ને એ ચંચળ છે, ક્યારેય સ્થિર નથી થતું. સારું થતું હોય ને તો હંમેશા એવું જ કે મારા નસીબથી થયું હોય છે. એટલે ઝાડનું થળિયું હાથમાં આવી ગયું ને તો એને એમ થયું કે કદાચ આ તો મારા ભાગમાં હોય ને હું બચી ગયો હોય ને થળિયું હાથમાં આવી ગયું હોય. એટલે પાછી એને ભગવાનને પ્રાર્થના કરી દાદાને કે ખરેખર જો દાદા તમે બચાવ્યો હોય તો મને હવે આમાંથી ઉગારો. એટલે એને કલ્પના વિચાર આપ્યો પરમાત્માએ કે તમતાર તું એ મૂળિયું મૂકી દે, હું તને નીચે પડીશ તો કઈ નહીં થવા દઉં. એટલે પેલી વાત હતી એ શ્રદ્ધાની, ના આવી જઈ એ વિશ્વાસની વાત. સમજાય કે મૂળિયું મૂકવાનું થયું ને એ વાત આવી જાય વિશ્વાસની. એટલે ભગવાનને કીધું કે હું તમને માનું છું ને તમારી ઉપર વિશ્વાસ એ છે, પણ મૂળિયું તો હું નહીં મૂકું, તમે લાંબો હાથ કરીને મને અહીંથી લઈ લો. તમે કદાચ ના આવ્યા હોય અને મૂળિયું મૂકીને જો હું હેઠે પડી જાઉં, મારા રામ રમી જાય. એટલે આ વિશ્વાસ છે કે પરમાત્મા ક્યારેક આપણને ઉપરથી નાખી દે ને તો આપણને વિશ્વાસ હોય તો ક્યારેય એ હેઠળ નથી પડવા દેતો.
એટલે કદાચ કોઈક એમ પૂછે ને કે શ્રદ્ધામાં વિશ્વાસમાં શું ફેર, તો આ ફેર ભાઈ. અને હું એ વિશ્વાસે હાલું છું કે કાલ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરે, વેળા કદાચ નબળી બની જાય, ગરીબી આંટો લઈ જાય અને કદાચ છાશને રોટલો મળીને ખાવાનો થાય ને તો એ ખાઈ લઈશ, બાકી ધૂણું એનો ધંધો તો નહીં કરું કોઈ દાડો. સમજાય હે? બાકી આ કોઈ મૂર્ખ નથી. આ પાંચ દાડા તેમ જજો, ઘણા એને એમ કે અમે આ સેવા આપી ને આ આપી, તો આપી છે પરમાત્મા એ નોંધી છે. હું કામ લોકોને ગણાવે છે ભાઈ, એ જમા રહેશે ક્યારે નહીં. એટલે તમને એક જ વસ્તુ સમજાવું છું કે જે કંઈ તમે અહીં આવ્યા છો તો દાદાને પ્રાર્થના કરો, જો મારું સાંભળે છે તો તમારું નહીં સાંભળે છે, પણ તમને વિશ્વાસ નથી એટલે. અને મારા આ તમારી પાસે કરાવવું છે, સમજાય? બાકી તમે મારી સામે ગોઠવાઈ જશો ને હું કહીશ કે ફલાણા ભાઈનો મૂકેલો છે ને આટલા વરામાં એ કહેતો હતો, બસો અઢીસો માણસો આવતું ને તારે કહેતો હતો, હવે પચાસ પચાસ હજાર આખો દાડાનું માણા આવે, હું કેટલું સંચાલન કરું, બધાને બાપુને મળવું હોય, બીજા આવા કેટલાક બાપુ લાવવા કહું. એટલે જે કઈ છે આપણે આ સાનિધ્યમાં આવ્યા છો. અને હું તો એક એક માની લઉં કે કદાચ તમારી ક્યાંક સેવા હશે, ક્યાંક ઘડિયાનું તમારું ભજન પાક્યું હશે, કોઈનો સાચો દીવો હશે, કોઈની કરેલી અણધારી મદદ હશે. અને ઘણા કહેતા હોય છે ને તમારા મઠમાં માતાજી જ નથી, તો કદાચ એ કુળદેવી જાગી જઈ છે તારે તમે અહીં પહોંચી શકો, બાકી બધાનું કામ નથી અહીંયા. એનો હુકમ થયો છે. અને જો ભરોસો હોય તો મેં બતાવ્યું એવરી પચીસ દાડા ખાલી અગરબત્તી કરો, અને જો તમારો ભાવ અહીં ચોંટી જાય અને મારો ઠાકર પચીમાં દાડે ઘોડે પલાણ ના નાખે તો હું ભૂવા પણ બંધ કરી દઉં. પણ એક વાર પોતાનો આત્મવિશ્વાસ વાપરો, પેલો કરી આપશે ને પેલો જોઈ આલશે, આ વિશ્વાસ ના તોડજો. સમજાય છે કે આજ અમે જો જાગવી છે, આ બધું રાંધવી છે, કોઈ પગારદાર નથી, કોઈનો આ પચાસ પૈસા પગાર નથી, ક્યાંથી આવે છે, કોણ કરે છે, મારો ઠાકર જાણે. અને અમે તો ગર્વ મહેસૂસ કરીએ કે ગમે એમ બોતેરમી પેઢીએ અમે એનામાં જન્મા તો અમારે એની ઘોડી મરી નથી જવાનું, ખાલી તમારે બધાને વચ્ચે જીવતા રહીને સેવા કરવી. ઠાકરને એ જ કહેવી કે અમારી પાસે આ સેવા, અમારા બાપાનું કશું નથી આપી, તમારી જેવા કોઈ કે મૂકી જાય છે ને એ અમે તમને પીરસીને ખવડાવીએ છીએ. સમજાય છે? વ્યસન મૂકવા કેટલા આયા?
શરમાતા નહીં હો ભાઈ. હા એમ એટલે ગમે એટલી ધના મેલું હાલતી હોય તો હાથ ઊંચો કરી નાખજો અને મનથી મૂકવાનો હોય તો. આટલા બધા દારૂડિયા ઓછા નથી થઈ ગયા હજુ, હોય જ જતા બંધ છે, ખટારો ભરાય એટલે. અને ઘણા કહેતા હોય કે આ યાર એ કંઈક ને કંઈક તો કમાતા હશે. તો જો ખરેખર કમાવવું હોત તો આજે આ આ રહ્યું ને એ અમારી દુકાન હોત નાળિયેરની, ફૂલની, પ્રસાદીની, બસો મીટરમાં ક્યાંય દુકાન હોય તો બતાવો. છે? છે? તમે ને તમે આ તલવાર ચડાવો, સાફા ચડાવો, નાળિયેર લાવો, અગરબત્તી લાવો, એની એ હાજે લઈને અમે દુકાનમાં મૂકી દેવી, વગર મૂડીનો ધંધો હે ના થાય. પણ ઠાકરને કીધું કે સ્વાભિમાનથી જીવવું છે, મહેનત કરીને જે કઈ મળે એ ખાવું છે, આવવા વાળાને કોઈ છેતરવા નથી, એટલે મહેનત કરતા. અને હું તો તમને સલાહ આપું છું કે અહીં આવો ને તો ક્યારેય મોંઘી પ્રસાદી લઈને ના આવતા ભાઈ. મારો ઠાકર તમારા હૃદયના ભાવનો ભૂખ્યો છે, પ્રસાદનો ભૂખ્યો નથી.